નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે સુબાબેન ઠાકોરને જાણતા જ હશો. તેઓ એક સિંગર છે અને ગબ્બરભાઈના સ્ટુડિયોની અંદર સુબાબેને ઘણા બધા ગીતો ગાયા છે. એમના વિડીયો ઘણા ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થયેલા છે. એક મિત્રો, તમને ખબર જ હશે કે સુબાબેન ઠાકોરનું વેસુ વાડમાંથી નીકળ્યો ગીત બહુ જોરદાર બૂમ પડાવી હતી. એના પછી ઘણા ગીતો આવેલા છે, ભમરા મધ, એવા તો અનેક ગીતો સુબાબેને ગાયા છે. તો મિત્રો, હમણાં સુબાબેન ઠાકોરનું કંઈક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. કોઈકે બર્થડે વિશ માટે કોલ કર્યો હતો અને એ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો સાંભળો એ કોલ રેકોર્ડિંગ.
હલો.
બોલો.
કોણ બોલો?
મોનો બોલો.
ક્યાંથી?
મુંદ્રાણાથી.
બરાબર. એ તો એક બર્થડે વિશ કરાવો હતો સુબાબેન જોડે.
હા.
આપો એમને ફોન.
તમે ક્યાં ગામથી બોલો?
લાખણી.
લાખણીથી?
હમ.
તો પછી હોરે બની હાલે.
બર્થડે તો આજ છે, હવે પૂરો થઈ જાય આપણે 12 વાગે તો.
હેલો.
હલો.
હા, બોલો.
બેન, મજા?
હા ભાઈ, મજા.
એક બર્થડે નું ગીત બનાવવું હતું કીધું.
લાખણી કે ના મનાઈ.
બર્થડે નું ગીત બનાવવું છે, પણ હવે મારે તો રેકોર્ડિંગ હેડવાનું છે.
2 મિનિટ થાય એમાં.
થાય તો 2 મિનિટ.
હમ.
લાખણી ના પાડે.
ઓય, લાખણી પણ તમારે કને લાખણી તાલુકાના કોક છે ડેરા ને એને ના પાડેલો છે કે લાખણી તાલુકાના કોઈ વિડીયો આવે તો મને ફોન કરજો. કોણ છે શિખર?
એવું એમ?
હમ.
બરાબર. તો પણ એમાં તો શેનો ના પાડે?
તમારે કોક પ્રમુખ છે કે ઠાકોર નો કોક તે કે એને ના પાડ્યો કે વિડીયો કે લાખણી તાલુકાના આવે ને તો કે મત બનાવી આલો. કોક વાવે મને ધમકી આલતો હતો ને એને ફોન કર્યો હતો.
એવું એમ?
હોય તે પોતે મારું રેકોર્ડિંગ વાયરલ કર્યું.
ઓહો હો. તો તમે નહીં બનાવી આપો એમ?
વિડીયો બનાવવાનો મારો ના નથી.
હમ હમ.
વિડીયો તો આપણે તો કોઈ બી આવે, વિડીયો તો બનાવી આલવો પડે, એમાં તો કોઈ નવાઈ નથી.
સાચી વાત છે. એમાં ક્યાં તમે ખરાબ ગો છો તે ના બનાવી આપો?
હા, ના, ખરાબ આપણે ખરાબ કોઈનું કરતા નહીં, ખરાબ કરવાના નથી.
સાચી વાત.
પણ આ ભાઈ ફોન કરી કરીને રેકોર્ડિંગ વાયરલ કરે ને આ નથી પોવાતું.
ઓહો, ના એવું ના કરાય.
પ્રમુખ પ્રમુખ એવું કરાય ને.
હા,
હમ.
ડેરાનો કોઈક પ્રકાશ નામ છે ને કે મો પ્રમુખ છો કે.
બરાબર. તો પછી એમને પૂછવું પડશે એમ?
ના ના, મો તો શું પૂછવાનું, મારે ક્યાં મારા ઘરમાં ધણી જઈ રહી.
એ વાત સાચી.
હમ.
બરાબર. ચાલો તો વિચારી.
તો હા,
હે? શું કહો?
તમે લસીન મેલો હેડો, ફટાફટ બનાવો વિડીયો ને મારે રેકોર્ડિંગ હેડવાનું છે.
બરાબર. એ
ફોન આવેલો હતો.
અરે કોણ સુબાબેન બોલો?
હા.
સુબાબેન બોલો?
ઓય.
મેં તમને નંબર વોટ્સઅપ કર્યો, 2 કલાકથી વિડીયો ના આવ્યો તમારો.
ઈ હવે પણ હવે ગોટો વળેલો પડ્યો, હવે મીડિયા આયા ને ઘણા ને ખબર પડતી છે નહીં.
મેં વોટ્સઅપ કર્યો છે, તમારે વાંચતા આવડતું છે ને? જુઓ તમે, હું હાઈ લખીને મેલો ભલે.
મને વાંચતા નથી આવડતું, પણ હાલ લખીને મેલો એટલે હું તમારા ઉપર આવે દરરોજ.
ઉપર ગ્રુપ આવે એટલે બડે મેલ દો ને.
મેલો કા.
હા, તરત મેલ દો થોડાક, નકર તો હોદ સુધી બડે પટી જાય.